વિવિધતાની સાથે એકતાનો જો કોઈ સંદેશ આપતું હોય સમગ્ર વિશ્વમાં, તો એકમાત્ર એ ભારત છે. આઝાદીના અમૃત મહોત્સવે બાખોડિયાથી લઈને અંતરિક્ષ સુધી ભારત પહોંચ્યું છે. આ દરેક ભારતીયો માટે ઉજવણીની ક્ષણ છે અને એટલા માટે જ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ ઉજવણીને માત્ર દિલ્હીના લાલ કિલ્લા પૂરતી નહીં, પરંતુ સમગ્ર ભારતના ઘર ઘર સુધી આ ઉજવણીને પહોંચાડવાનો નિર્ધાર કર્યો છે. અને નિર્ધાર એટલે HarGharTiranga. તિરંગાને લહેરાવવા માટે વર્ષો સુધી ભારત અંગ્રેજો સામે ઝઝૂમ્યું, અન્યાયો સામે બાથ ભીડી, અનેક ક્રાંતિકારીઓ શહીદ થયા. ત્યારબાદ આપણા દેશને તિરંગો લહેરાવવાનો મોકો મળ્યો. આ કોઈનાથી છીનવેલી આઝાદી નથી, આ હક માટે લડીને મેળવેલી આઝાદીનું પ્રતીક તિરંગો છે. સ્વાધીન થવા માટે સ્વને ભૂલીને સર્વલક્ષી વિચારોનું મૂળ તિરંગો છે. ભારતનું એકમાત્ર કુળ તિરંગો છે. ભારતનું માન અને સન્માન ભૌતિક રૂપે જોવું હોય તો એનું સ્થાન તિરંગો છે. વિશ્વના કોઈ પણ દેશમાં નથી એટલા ધર્મો, નથી એટલા સંપ્રદાયો, નથી એટલા સમાજો જે આપણા દેશમાં છે, છતાં પણ ભારતનો એક એક નાગરિક પરિવારની જેમ વસે છે. તો વિવિધ ભાષાઓ, પોશાકો અને રહેણી કહેણી આપણા દેશની શોભાને વધારે છે. અને જ્યારે આ બધું જ મળે છે ત્યારે ભારત વિભિન્નતાઓમાં એકતાનો દેશ બને છે. આ દરેક ભારતીયો માટે ઉજવણીની ક્ષણ છે. આ રાષ્ટ્રની એકતાના રંગને દુનિયાના ખૂણે ખૂણે સુધી પહોંચાડવા માટે આવો સાથે મળીને ઘરે તિરંગો લહેરાવીએ. આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના HarGharTiranga અભિયાનને સૌ સાથે મળીને સફળ બનાવીએ તેવી સૌ દેશવાસીઓને નમ્ર અપીલ કરું છું. ભારતની અખંડ એકતાનો દાખલો વિશ્વને પૂરો પાડીએ. આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવીએ. આંગણે આંગણે તિરંગો લહેરાવીએ. HarGharTiranga, ઘર ઘર તિરંગા.